વ્રત ઉપવાસ હોય અને તેલ વગર આવા ટેસ્ટી હેલ્ધી માત્ર દસ મિનિટમાં બની જાય તેવા પરોઠા જો બની અને તૈયાર થઈ જાય તો કેવી મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના સાબુદાણા પલાળવા, ના બટેટાને બાફવાની ઝંઝટ અને ના કોઈ કલાકોનું કામ. વ્રત ઉપવાસ હોય, તહેવારો હોય અને જો તમારે ઉપવાસ હોય અને ઝડપથી કંઈક ખાવાનું મન થાય તો તમારે હેલ્ધી અને ટેસ્ટી ખાવું હોય તો આ પરોઠા બેસ્ટ છે. ચટણી સાથે, દહીં સાથે, શાક સાથે સર્વ કરી શકાય અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને ચાલો રેસીપી બનાવવાનું પણ શરૂ કરીએ. તો આ પરોઠા બનાવવા માટે આપણે એક કપ સાબુદાણા લઈશું. હવે સાબુદાણાને આપણે મિક્સર જારમાં એડ કરી અને એનો જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો નાનું મિક્સર જાર હશે તો પાવડર ઝીણો તૈયાર થશે. તો આ રીતે તમે જુઓ, બહુ ઝીણો ન થાય તો પણ ચાલશે. આ રીતે થોડા એના દાણા રહી જાય તો ચાલશે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે બટેટાને બાફવાની ઝંઝટ વગર બટેટાને જો એડ ન કરવું હોય તો પણ ચાલે, પણ એડ કરશો તો હવે આ રીતનું એક મોટી સાઈઝનું બટેટું લેશું, એની છાલ કાઢી અને મેં બટેટાને ધોઈ લીધા છે. અને હવે આપણે બટેટાને ડાયરેક્ટ મિક્સર જારમાં આ રીતે ટુકડા કરવાના. જ્યારે તમારે આ રીતે બટેટાને ક્રશ કરવાનું હોય ત્યારે જ તમારે એની છાલ કાઢી તૈયાર કરવાનું, એટલે કાળું ન પડે અને એકવાર વોશ કરી લેવાનું. બસ હવે આ રીતે મિક્સર જારમાં આખા બટેટાના ટુકડા કરી લેવાના. હવે આપણે એમાં એડ કરીશું અડધો કપ દહીં. દહીંથી આ પરોઠા ખૂબ જ સોફ્ટ બનશે એટલે જરૂરથી એડ કરજો. જો દહીં ન હોય તો તમારે એમાં છાશ એડ કરવાની, જેથી બટેટા પણ કાળા નહીં પડે, પરોઠા પણ સોફ્ટ થશે. આ રીતે બ્લેન્ડ કરી લેવાનું, તો એકદમ સ્મૂથ બ્લેન્ડ કરી લેવાનું. હવે જે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો છે એમાં એડ કરી દઈશું. જો બટેટાના આ રીતના કોઈ પણ ટુકડા રહી જાય તો એને કાઢી લેવાના, કારણ કે આપણે પરોઠા છે પતલા વણવાના હોય તો આ ટુકડા છે કૂક થતાં બહુ વાર લાગશે. હવે પહેલાં આપણે આ મિક્સરને સારી રીતે મિક્સ કરી લેશું અને અહીંયા જો તમને આ મિક્સર બહુ થીક લાગે તો થોડું પાણી એડ કરી દેજો, એકથી બે ટેબલ સ્પૂન જેટલું, વધારે પાણી એડ નહીં કરતા. તો આ રીતે મિક્સ કરી લેશું અને બસ હવે આપણે પાંચથી દસ મિનિટ, જો સમય હોય તો દસ મિનિટ, નહીંતર પાંચ મિનિટમાં પણ સરસ રીતે ફૂલી જશે. તો આ રીતે એક સરખું કરી દેશું અને ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધી તમે બીજા મસાલા તૈયાર કરી શકો છો. હવે દસ મિનિટ થઈ ગઈ છે. અહીંયા સાબુદાણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો જે સાબુદાણાના ટુકડા હોય તે સોફ્ટ થઈ જશે તો પરોઠા સોફ્ટ બનશે. તો તમે વ્રત ઉપવાસમાં આવા પરોઠા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે મસાલામાં વન ફોર્થ કપ શેકેલા સિંગદાણાનો પાવડર, બે ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
અને સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. જો દહીં બહુ ખાટું હોય તો તમે લીંબુના રસને સ્કીપ પણ કરી શકો છો. હવે એકદમ હાથથી મિક્સ કરીશું તો બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જશે. અને સાથે જો તમને આ સમયે બહુ થીક લાગે તો જ તમારે એમાં પાણી એડ કરવાનું અને પાણીનો એડ કરવું હોય તો એક ટેબલ સ્પૂન જેટલું દહીં પણ એડ કરી શકાય. હાથથી મિક્સ કર્યા પછી મને થોડું ડ્રાય લાગે છે તો હું અહીંયા એક એક ચમચી જેટલું પાણી એડ કરું છું. મિક્સ કરી દઈશું. તો માત્ર મેં અહીંયા ચાર ચમચી પાણી ભર્યું છે, એમાંથી આપણે આ રીતે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી મિક્સ કરી લેશું. તો બહુ પતલું નથી કરવાનું, આપણે થીક જ રાખવાનું છે. તો આ રીતે તમે જુઓ, મેં હજી થોડું પાણી એડ કરી દીધું, મિક્સ કરી દઈશું એટલે આટલામાંથી એકદમ સરસ એવું મિક્સર તૈયાર થઈ જશે. તો આપણે વધારે પાણી એડ નથી કરવાનું. હવે હાથથી આ રીતે ભેગું કરી અને જે રીતે આપણે લાડવો વાળીએ એ રીતે લાડવાની જેમ વાળી તૈયાર કરી લેવાનું. તો આટલું પાણી એડ થયું અને બાકીના એક ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે એને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે જે રીતે લાડવો વાળીએ એ રીતે આ રીતે વાળી લેવાનું. હવે આ પરોઠાને કોઈ પણ વણવાની ઝંઝટ નથી, માત્ર આ રીતે ભીનું કોટનનું કપડું લઈ લેવાનું અને એના ઉપર આ રીતે પહેલાં મૂકી દેવાનું. પછી હાથથી થોડું આ પાણીને આંગળીવાળી કરી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. સાઈડથી જો આ રીતે તૂટે ફાટે તો તમારે એને એડજસ્ટ કરતું જવાનું. આ રીતે સરસ એવું વણાઈ જશે, તમારે કોઈ પણ વણવાની ઝંઝટ નથી અને ઝડપથી પણ તૈયાર થઈ જાય છે. બસ આ રીતે થાપતું જવાનું, જે રીતે થાલીપીઠ બનાવતા હોય એ જ રીતે, બસ સિમ્પલ છે. હાથમાં થોડું આંગળીઓથી પાણીવાળું કરવાનું એટલે બિલકુલ ફાટશે નહીં. અને હવે આપણે એને શેકવા માટે લઈ લેશું. તો તેલ વગર અહીંયા હું શેકું છું, તો ઘીનો યુઝ કરવાનો. આ રીતે બ્રશની મદદથી આપણે પહેલાં તવા ઉપર ઘી લગાવી દેશું અને હવે આપણે આ રીતે હાથમાં લઈ લેશું કપડાને, પછી બે હાથથી એકદમ નિરાતે આ રીતે મૂકી દેવાનું એટલે તૂટશે નહીં. પછી આ રીતે ઉપરથી પ્રેસ કરી અને બસ કપડાને આ રીતે ઉપાડી લેવાનું. હવે થોડી વાર માટે એક સાઈડથી તમારે થવા દેવાનું. પછી જો આ રીતે ઉપરથી તમને થોડું પણ ડ્રાય લાગે તો ઘી હલકું હલકું લગાવી દેવાનું. હવે એક સાઈડથી થોડું ડ્રાય થઈ જાય પછી આ રીતે સાઈડ પલટાવી દેવાની અને બીજી સાઈડથી થોડું ક્રિસ્પી કરી લેવાનું. જો જરૂર લાગે તો આ રીતે થોડું થોડું ઘી સ્પ્રેડ કરતું જવાનું. માત્ર તમે આ નાસ્તો બેથી ત્રણ ચમચી ઘીમાં બધાને થઈ જાય એટલો તૈયાર થઈ જશે અને એકદમ સિમ્પલ છે. આ પરોઠાને શાક, સૂકી ભાજી અથવા તો ચટણી, દહીં સાથે સર્વ કરી શકાય. વ્રત ઉપવાસ માટે બેસ્ટ અને હેલ્ધી નાસ્તો છે.
તમે વ્રત ઉપવાસ રહેતા હોય અને જો તમને આ રીતનું કંઈ ખાવાનું મન થાય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે બાકીના બધા પરોઠા મેં બનાવી તૈયાર કરી લીધા છે. ખૂબ જ હેલ્ધી ટેસ્ટી આપણા વ્રત ઉપવાસ માટેના બેસ્ટ પરોઠા તૈયાર થઈ ગયા છે. તો કોઈ પણ ઝંઝટ વગર માત્ર દસ મિનિટમાં પરોઠા તૈયાર થઈ જાય છે. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. ચટણી સાથે, શાક સાથે અથવા દહીં સાથે, ચા સાથે પણ સર્વ કરી શકાશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ કેટલા સુપર સોફ્ટ, કેટલા ટેસ્ટી આપણા પરોઠા તૈયાર થયા છે. તો ટ્રાય કરજો. Thank you.